નમસ્કાર મિત્રો, કર્મ સંન્યાસ યોગ અધ્યાય પાંચમો. અર્જુન બોલ્યો, હે શ્રીકૃષ્ણ, આપ કર્મોના સંન્યાસની અને પાછી કર્મોના યોગની પ્રશંસા કરો છો, તો એ બંનેમાંથી ગમે તે એક મારે માટે કલ્યાણકારક હોય તે જ નિશ્ચિત કરીને કહો. શ્રી ભગવાન બોલ્યા, કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંને ચોક્કસ કલ્યાણ કરનારા છે, પણ તે બંનેમાં કર્મસન્યાસ કરતા કર્મયોગ વધારે ઉત્તમ છે. હે મહાબાહો, જે કોઈનો પણ દ્વેષ કરતો નથી કે કશી ઈચ્છા રાખતો નથી તેને સદા સંન્યાસી માનવો, કેમ કે રાગદ્વેષના દ્વંદ્વથી નિવૃત્ત થયેલો મનુષ્ય અનાયાસે સંસારથી મુક્ત થઈ જાય છે. સંન્યાસ અને કર્મયોગ અર્થાત જ્ઞાન અને કર્મ એ બંને અલગ અલગ છે એમ એ અવિચારીઓ જ કહે છે, વિદ્વાનો કહેતા નથી, કારણ કે મનુષ્ય બંનેમાંના એકને પણ ઉત્તમ રીતે આચરે તો તે બંનેનું ફળ પ્રાપ્ત કરે છે. જ્ઞાનીઓ જે પરમપદને પ્રાપ્ત કરે છે તે જ પરમપદ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગને એકરૂપ અર્થાત સરખા માને છે તે જ બરાબર છે. પરંતુ હે મહાબાહો, કર્મયોગના અનુષ્ઠાન વિના સંન્યાસયોગ પ્રાપ્ત કરવો અતિ કઠિન અને કર્મયોગમાં જોડાયેલો મુનિ તરત જ પરબ્રહ્મને પામે છે. જે જીતેન્દ્રિય મનને વશમાં રાખનારો અને શુદ્ધ અંતઃકરણવાળો છે, જેનો આત્મા સર્વ પ્રાણીમાત્રના આત્મારૂપ બન્યો છે, એવો યોગયુક્ત મનુષ્ય કર્મ કરવા છતાં પણ તેનાથી લિપ્ત થતો નથી. એવો કર્મયોગયુક્ત તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, જાગે, શ્વાસ લે, બોલે, ત્યાગ કરે, કંઈ ગ્રહણ કરે, આંખો ઉઘાડે કે મીંચે તો પણ ઇન્દ્રિયો પોતપોતાના વિષયોમાં વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એવું માને છે. જે મનુષ્ય ફળની આસક્તિ ત્યજીને બધા કર્મો પરમાત્માને અર્પણ કરે છે તે પાણીમાં સ્થિત કમળના પાનની પેઠે પાપથી લેપાતો નથી. કર્મયોગી ઈશ્વર પ્રીત્યર્થે શરીરથી, મનથી, બુદ્ધિથી અથવા કેવળ ઇન્દ્રિયોથી અંતઃકરણની શુદ્ધિ માટે જ સર્વકર્મો કરે છે. કર્મયોગી કર્મફળની કામના ત્યજીને સત્વશુદ્ધિના ક્રમથી થયેલી નૈષ્ઠિક શાંતિને પામે છે અને યોગરહિત પુરુષ કામના કરવાથી ફળમાં આસક્ત થઈ બંધનમાં પડે છે. શરીરને વશ કરનાર પુરુષ મનથી સર્વ કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ કરીને નવા દ્વારોવાળી આ દેહરૂપી નગરીમાં કંઈ પણ કરતો કે કરાવતો ન હોઈ સુખપૂર્વક રહે છે. આત્મા પ્રાણીઓના કર્તાપણાને ઉત્પન્ન કરતો નથી, કર્મનું કે કર્મોના ફળનું સર્જન કરતો નથી, પરંતુ સ્વભાવરૂપ પ્રકૃતિ જ એ પ્રમાણે પ્રવૃત્ત થાય છે. પરમેશ્વર કોઈનું પાપ કે પુણ્ય સ્વીકારતા નથી, અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે, તેથી પ્રાણીઓ મોહ પામે છે. જેમનું તે અજ્ઞાન આત્માના જ્ઞાનથી નાશ પામ્યું છે, તેમનું તે જ્ઞાન સૂર્યની જેમ પરબ્રહ્મને કરી દે છે.
તે જ્ઞાનમાં જેમનું મન એકરૂપ છે, જેમની બુદ્ધિ એકરૂપ છે, જેમના દેહની સ્થિતિ તન્મય છે, જેઓ પરમભાવે તેમાં જ સ્થિર છે, તેઓ પાપરહિત થઈ જન્મમરણના બંધનથી મુક્ત થઈ જાય છે. તેવા મુક્ત વિદ્યાવિનિયુક્ત જ્ઞાનીઓ બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તથા ચાંડાલમાં પણ સમાન દૃષ્ટિવાળા હોય છે. જેમનું મન આવા સમભાવમાં સ્થિત થયું છે, તેમણે અહીં જ સંસાર જીતી લીધો છે, કારણ કે બ્રહ્મ નિર્દોષ અને સમાન છે. તેથી તે મનુષ્યો બ્રહ્મમાં જ સ્થિત રહે છે. સ્થિર પ્રજ્ઞાવાળો, મોહરહિત અને બ્રહ્મમાં સ્થિત બ્રહ્મવેત્તા પ્રિય મેળવીને હર્ષ પામતો નથી અને અપ્રિય મેળવીને ઉદ્વેગ પામતા નથી. ઇન્દ્રિયોથી ઉત્પન્ન થનારા સુખમાં અનાસક્ત ચિત્તવાળો મનુષ્ય અંતઃકરણમાં જે સુખ અનુભવે છે, તે અક્ષય સુખને બ્રહ્મયોગમાં જોડાયેલા ચિત્તવાળો પણ અનુભવે છે. ઇન્દ્રિયો તથા વિષયોના સ્પર્શથી ઉત્પન્ન થતા જે ભોગો છે, તે જ દુઃખનું મૂળ કારણ છે અને તે આદિ અંતવાળા છે. હે અર્જુન, જ્ઞાની પુરુષ તેમાં ફસાતો નથી. જે મનુષ્ય શરીરનો નાશ થાય તે પહેલા કામને ક્રોધથી ઉપજતા વેગને સહજતાથી રોકવા સમર્થ છે, તે પુરુષ યોગી છે અને તે જ સુખી છે. જે યોગી અંતરાત્મામાં જ સુખ, પ્રસન્નતા અને જ્ઞાનના પ્રકાશનો અનુભવ કરે છે, તે બ્રહ્મભૂત મોક્ષને પ્રાપ્ત કરે છે. જેમના પાપાદિ દોષ નાશ પામ્યા છે, જેમના સંશયો છેદાઈ ગયા છે, જેમનું મન પોતાના વશમાં છે અને જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં સદા તત્પર છે, એવા ઋષિઓ બ્રહ્મનિર્વાણ પામે છે. જેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું છે, જેઓ કામક્રોધથી મુક્ત થઈ ગયા છે, જેમણે ચિત્તને વશ કર્યું છે, તેવા સંન્યાસીને સર્વ અવસ્થામાં પરબ્રહ્મનો જ અનુભવ થાય છે. બહારના વિષયોને અંતઃકરણમાં ચિંતવ્યા વગર, આંખોની દ્રષ્ટિને બે ભ્રમરની વચ્ચે સ્થિર કરીને, નાકની અંદર ગતિ કરતા પ્રાણ તથા અપાનને સમાન કરીને, જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ વશમાં કર્યા છે, તેમજ જેના ઈચ્છા, ભય અને ક્રોધ નાશ પામ્યા છે, એવો મુનિ મોક્ષની સાધનામાં તત્પર રહે છે, તેને સદા મુક્ત જ માનવો. તે મનુષ્ય યજ્ઞો અને તપના ભોગતા, સર્વલોકના મહેશ્વર અને સર્વભૂતોના સખા એવા મને જાણી જવાથી શાંતિ પામે છે. જય શ્રી કૃષ્ણ.